નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરત શહેર એસ ઓ જી દ્વારા રાંદેર વિસ્તારમાંથી ગેરકાયદેસર ઈ સિગારેટનો જથ્થો ઝડપી પડાયો. સુરતના પાનના ગલ્લામાં ટોબેકો અને હોલસેલના ગોડાઉન પર સુરત એસઓજીએ તપાસ ચાલુ કરી છે. એસઓજીને બાતમીના આધારે રાંદેર મહેફુ લક્ષ્મી એપાર્ટમેન્ટમાંથી સિગારેટ સ્ટન હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી ગોડાઉન ઝડપી પાડ્યું. એસઓજીએ અલગ અલગ કંપનીની 296 નંગ સિગારેટ કિંમત રૂપિયા 18,82,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. આરોપી નાઝીર મોહમ્મદ જાવેદ શેખને ઝડપી પાડી સુરત એસઓજીએ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર વિજય મકવાણા, સુરત.
ગઈકાલે એસઓજીને એક માહિતી હતી કે ઈ સિગરેટ અને જે વિદેશી સિગરેટ છે એનો મોટી પ્રમાણમાં એક જથ્થો એક જગ્યાએ પડેલો છે. તો એસઓજીની ટીમે રાંદેરમાં મેરુલક્ષ્મી એપાર્ટમેન્ટના ગોડાઉનમાં રેડ કરતા ત્યાં નઝીર મોહમ્મદ જાવેદ શેખ જે વ્યક્તિ છે, જે પોતે આઝમગઢ યુપીનો છે, એના ગોડાઉનમાંથી ઈ સિગરેટનો જથ્થો ટોટલ 17,76,000નો તથા પ્રતિબંધિત સિગરેટ એસએ, ડનહિલ, મેલબોરો એવી જે છે એની ટોટલ 18,87,000, એમ ટોટલ મુદ્દામાલ 36,58,000નો મુદ્દામાલ મળેલ છે. એને જપ્ત કરેલ છે અને ઈ સિગારેટ એક્ટ 4, 5, 7, 8 તથા ટોબેકો એક્ટની 7, 8, 9, 20 આ કલમો અન્વયે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સિગરેટનો જથ્થો ક્યાંથી લાવતા હતા અને કેટલા વખતથી વેચાણ કરતા હતા?
પ્રારંભિક જે પૂછપરછ કરવામાં આવેલ છે તે મુજબ આ સિગરેટનો જથ્થો મુંબઈથી એ પાર્સલ દ્વારા લક્ઝરીમાં લાવતા હતા અને ઘણા વર્ષોથી વેચાણ કરે છે. અગાઉ પણ આના વિરુદ્ધમાં એકાદ ગુનો દાખલ થયેલ છે.
આ સિગરેટ કયા પ્રકારની છે અને કઈ રીતના નુકસાનકારક છે યુવાધનને?
ઈ સિગરેટ જે છે એની અંદર પફ કહેવાય છે કે એક વખત તમે એને ઇનહેલ કરો એટલે એને એક પફ કહેવાય, તો એવા 5000 પફ, 2000 પફ, 500 પફ એવા અલગ રીતે આવતી હોય છે, જેના નામ એલફેબર, પફ્સ, તોહફા, હની કપ એવા અલગ અલગ હોય છે. જ્યારે જે વોર્નિંગ વગરની વિદેશી સિગરેટ છે એમાં મોટાભાગે એસએ કરીને છે, ડનહિલ છે, મેલબોરો છે કે જેના ઉપર હેલ્થ વોર્નિંગ લખેલી નથી હોતી અને એ સિગરેટ હેલ્થ વોર્નિંગ વગરની છે એટલે પ્રતિબંધિત છે અને આ રીતે લાવવામાં આવે છે.
સર, ક્યાંથી આ જથ્થો આટલી મોટી સંખ્યામાં મંગાવ્યો?
અત્યારે જે માહિતી પ્રારંભિક મળેલ છે એ મુજબ એ મુંબઈથી પાર્સલ દ્વારા અહીંથી પૈસા મોકલીને આ સિગરેટનો જથ્થો મંગાવતો અને અહીંયા આઈએનટી કરીને ઇન્ટ કરીને પાનનો પાન અને કોલ્ડ ડ્રિંક્સનો ગલ્લો છે અને ત્યાંથી જે એના રેગ્યુલર કસ્ટમર હોય અથવા તો બીજા નવા કસ્ટમર હોય તો એને જેને આવી સિગરેટ જોતી હોય એને પોતાના ગોડાઉનથી લાવીને વેચતો હતો.
સાહેબ, એકલો જ છે કે પછી અન્ય લોકો પણ એની સાથે સામેલ છે?
અત્યારે તો આ એકલો છે, એની ધરપકડ કરવામાં આવી છે. અન્ય જો તપાસમાં નીકળશે તો એને પણ આપણે અટક કરશું.
એની પાસે ખરીદવા માટે કોણ આવતા હતા? કોઈ એ ડિસ્ટ્રીબ્યુટર તરીકે રોલ છે કે ઇન્ડિવિજ્યુઅલ?
અત્યારે જે માહિતી છે એ મુજબ ઇન્ડિવિજ્યુઅલ એ છૂટક વેચાણ કરતો હતો, પરંતુ જો કોઈને મોટો જથ્થો વેચતો હોય એવું કોઈ ધ્યાનમાં આવશે તો એને પણ આગળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.